અમે 500 550 સીટ ઉપર આમ આદમી પાર્ટી લડી રહી હતી, એમાં લગભગ 35થી વધુ સીટ ઉપર આમ આદમી પાર્ટીએ જીત હાંસલ કરી છે. તો હું તમામ જે જીતના ઉમેદવારો છે, જીત્યા છે, એમની પાછળ જે પણ મહેનત કરી છે તમામ કાર્યકર્તાઓનો, ઉમેદવારોનો હું અભિનંદન પાઠવું છું. આમ આદમી પાર્ટી એ ગુજરાતમાં પરચમ લહેરાવી દીધો છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપની તાનાશાહી સામે આટલું સારું પરફોર્મ આમ આદમી પાર્ટીએ કર્યું છે, એ તમામ ઉમેદવારો અને તમામ કાર્યકર્તાઓને આભારી છે. હું સૌને લાખ લાખ અભિનંદન પાઠવું છું.
આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જેટલી ચર્ચા કુતિયાણા અને રાણાવાવની હતી એટલી જ ચર્ચા આમ આદમી પાર્ટીની પણ હતી, કેમ કે મોટા ભાગની બેઠકો એવી હતી, મોટાભાગની નગરપાલિકાઓ એવી હતી કે જ્યાં આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવારો ઉતાર્યા હતા. ઉમેદવારો ઉતારવાની સાથે સાથે આમ આદમી પાર્ટીનું જે હાઈકમાન્ડ છે, જે ડેલિગેશન છે આમ આદમી પાર્ટીનું, એ ત્યાં પ્રચાર પ્રસાર પણ કરી રહ્યું હતું. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામો આવ્યા અને નગરપાલિકાઓ પર આમ આદમી પાર્ટીનો કબજો નથી, પણ અમુક અમુક બેઠકો એવી છે જ્યાં આમ આદમી પાર્ટી જીતી છે. 35 કરતાં વધારે એવી બેઠકો છે કે જ્યાં આમ આદમી પાર્ટીએ જીત મેળવી છે. 550 બેઠકો પર અથવા તો એના કરતાં વધારે બેઠકો પર આમ આદમી પાર્ટીએ ઉમેદવારો ઉતાર્યા હતા, આવું ઈસુદાન ગઢવીનું કહેવું છે. અને એમાં 35 કરતાં વધારે બેઠકો પર આમ આદમી પાર્ટી ક્યાંક ક્યાંક જીતી છે. આમ આદમી પાર્ટીના નેતાઓની મહેનત, આમ આદમી પાર્ટીના કાર્યકરોની મહેનતને ઈસુદાન ગઢવી શુભેચ્છા આપી રહ્યા છે અને એને બિરદાવી રહ્યા છે. સાથે સાથે ભારતીય જનતા પાર્ટી પર પણ આકરા પ્રહારો કરી રહ્યા છે. કૂટનીતિથી ભારતીય જનતા પાર્ટી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જીતી છે એવો દાવો, એવો આરોપ ઈસુદાન ગઢવી લગાવી રહ્યા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આવેલા પરિણામોને લઈને ઈસુદાન ગઢવી બીજું શું કહી રહ્યા છે, સાંભળીએ.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના તમામ શીર્ષ નેતૃત્વ, પ્રદેશની ટીમ અને કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર. ભાજપની આટલી તાનાશાહી છતાં ભાજપે સામ દામ દંડ ભેદ, ઉમેદવારોને ડરાવવું, ધમકાવવું, ફોર્મ પાછા ખેંચવાની ધમકીઓ આપવી, ઉમેદવારોના ફોર્મ રદ કરાવી દેવા, ત્યાં સુધીની તાનાશાહી કરવા બાદ પણ આજે અમે 500 550 સીટ ઉપર આમ આદમી પાર્ટી લડી રહી હતી, એમાં લગભગ 35થી વધુ સીટ ઉપર આમ આદમી પાર્ટીએ જીત હાંસલ કરી છે. કેટલીક નગરપાલિકાઓ છે એમાં આમ આદમી પાર્ટી વિપક્ષની ભૂમિકામાં છે. કરજણ છે, સલાયા છે, જામજોધપુર છે, માંગરોળ છે. તો હું તમામ જે જીતના ઉમેદવારો છે, જીત્યા છે, એમની પાછળ જે પણ મહેનત કરી છે તમામ કાર્યકર્તાઓનો, ઉમેદવારોનો હું અભિનંદન પાઠવું છું. આમ આદમી પાર્ટી એ ગુજરાતમાં પરચમ લહેરાવી દીધો છે. આમ આદમી પાર્ટીએ 35થી વધુ સીટો જીતીને, તાલુકા પંચાયત છે, નગરપાલિકાઓની સીટો છે, વિપક્ષમાં છે, આમ આદમી પાર્ટીએ સાબિત કરી દીધું છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપની તાનાશાહી સામે આટલું સારું પરફોર્મ આમ આદમી પાર્ટીએ કર્યું છે, એ તમામ ઉમેદવારો અને તમામ કાર્યકર્તાઓને આભારી છે. હું સૌને લાખ લાખ અભિનંદન પાઠવું છું અને આમ આદમી પાર્ટી અહીંથી ઊભી નહીં રહેશે. આગામી જે મહાનગરપાલિકાઓની, તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ છે એમાં 8000થી વધુ ઉમેદવારો આવનારા વર્ષ ફેબ્રુઆરી 2026માં ચૂંટણીઓ છે, એમાં આમ આદમી પાર્ટી હવે મજબૂતાઈથી લડશે. અને મને પૂરો વિશ્વાસ છે કે જેમ આ વખતે નગરપાલિકાઓ બનતા બનતા રહી અને નગરપાલિકા વિપક્ષમાં આવ્યા, એવી જ રીતે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતો આમ આદમી પાર્ટી બનાવશે, મહાનગરપાલિકાઓમાં આમ આદમી પાર્ટી પોતાનો પરચમ લહેરાવશે. મને પૂરો વિશ્વાસ છે અને આમ આદમી પાર્ટીનો ડંકો ગુજરાતમાં વાગી ચૂક્યો છે.
તો ઈસુદાન ગઢવીની આ પ્રતિક્રિયા પર તમારા શું મંતવ્યો છે, કમેન્ટમાં લખીને અમને ચોક્કસથી કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.